હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં મજામાં તો છે. જય સોમનાથ, જય દ્વારકાધીશ બધાને. અને આજે આપણે છે કે એવી રેસીપી બનાવવાના છે કે જે તમે ક્યારેય વિચાર્યું નહીં હોય અને ક્યારેય ખાધી પણ નહીં હોય તેવી રેસીપી બનાવવાના છે. તો તમે ચોક્કસ જોતા રહેજો. અને તે આપણે બનાવવાના છે, આપણે પાત્રા બનાવવાના છે. કેમ કે તમે પાત્રા ઢોકળા છે તે અલગ અલગ પ્રકારના હોય છે. તે પાનના તો તમે પતર બી દેખાતા હોય, પણ આ રીતના છે તમે ક્યારેય નહીં ખાધા હોય. તે ઠંડી રોટલીમાંથી આપણે બનાવવાના છે. તો ઠંડી રોટલીના પાત્રા કઈ રીતના બને તે હું તમને બતાવવાની છું, જેથી કરીને બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટમાં બતાવજો તમને આ વિડીયો કેવો લાગે છે. તે ઠંડી રોટલીના પાત્રા બનાવવાના છે, તે કઈ રીતના બનાવવા છે તે તમને બતાવવાનું છે. તેના માટે થઈને અહીં આપણે છે ઠંડી રોટલી લઈ લીધી છે, આ રીતની 6-7 રોટલી છે. તો આપણે છે તો પહેલાં તો આપણે તેના માટે આગળ કઈ રીતના કરવું તે હું તમને પહેલાં બતાવું છું. કે આ ઠંડી રોટલી છે, જો તમે સાંજે બનાવવાનું હોય તો તમે છે સવારની રોટલી બનાવેલી લઈ શકો છો, અને સવારના બનાવવું હોય તો તમે સાંજની રોટલી હોય છે તે તમે લઈ શકો છો. તો અહીં આપણે આ 6-7 આપણે રોટલી લઈ લીધી છે. અને હવે છે તો તેના માટે થઈને પહેલાં તો આપણે ખીરું બનાવવાનું છે. તો ખીરું બનાવવા માટે થઈને અહીં આપણે છે અડધા કપ જેટલો આપણે છે ચણાનો લોટ આવે છે તે લીધો છે, શેકી ગયેલો નથી લીધેલો. અને તે નાખ્યા બાદ હવે તેની અંદર આપણે મસાલા છે તે નાખવાના છે, તો આપણે મસાલા નાખી દઈશું. તેની અંદર પહેલાં તો આપણે જે અજમો આવે છે તે નાખવાનું છે, જેથી કરીને આપણે છે તે પાત્રા બનાવીએ છીએ તે પસવામાં છે તો આસાનીથી પસી જાય, એટલા માટે થઈને આપણે અજમો નાખી દીધો છે. અને અજમો નાખ્યા બાદ હવે તેની અંદર આપણે છે તે જીરું આવે છે તે પણ નાખવાનું છે. તો જીરું આપણે છે તો અહીં આપણે અડધા એક ચમચી જેટલું જીરું આપણે નાખી દઈએ. હવે આપણે છે તેના અંદર આપણે છે તો અડધી ચમચી જેટલો આમચૂર પાવડર આવે છે તેનો યુઝ કરવાનો છે. તો આપણે આમચૂર પાવડર નાખી દઈએ. પછી અડધી ચમચી એટલે આપણે હિંગ નાખી દેવાની છે આ રીતના. અને સ્વાદ મુજબ મીઠું એ આપણે નાખી દઈશું આ રીતે. અને હવે તેની અંદર જે આપણે નાખવાનું છે તે વસ્તુ પણ નાખી દઈએ. અહીં આપણે જે ધાણા જીરું પાવડર આવે છે તે એક ચમચી જેટલું નાખવાનું છે. હવે તેની અંદર અહીં આપણે છે તે ચાટ મસાલો આવે છે તે પણ નાખવાનું છે, તો તે નાખી દઈશું. અને હવે તેની અંદર આપણે જે લાલ મરચું આવે છે તે નાખવાનું છે. તેની જગ્યાએ તો તમે મરચાંની કટકી પણ નાખી શકો છો. આ રીતના લાલ મરચું નાખી દીધું છે. અને અડધીમાંથી અડધી ચમચી જેટલી આપણે હળદર નાખવાની છે, ઝાઝી નથી નાખવાની. આપણે અડધામાંથી અડધી ચમચી જેટલી આપણે હળદર એડ કરીને હવે બધા મસાલાને છે સારી રીતના આપણે મિક્સ કરી લેવાના છે આ રીતના ચમચીની મદદથી.
તમે જોઈ શકો છો, આપણો મસાલો બધો સારી રીતના મિક્સ થઈ ગયો છે. તો હવે તેની અંદર આપણે છે તો હવે આપણે પાણી એડ કરી દઈશું આ રીતના. અને કેવું આપણે ખીરું બનાવવું તે પણ હું તમને બતાવવાની છું, જેથી કરીને બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને આ રીતના છે તો આપણે પાણીનું છે તે લોટ સાથે મિક્સ કરી લેવાનું છે, એટલે એકદમ ઘટ એવું આપણું છે તે ખીરું તૈયાર થઈ જશે આ પ્રકારનું. અને આપણે છે તે આપણે થોડી વાર માટે હલાવશું એટલે જે આમાં બબલ્સ થઈ ગયા હોય છે, મતલબમાં કે જે લોટના ગુવા હોય ભરી જાય છે, તે પણ છે તે નીકળી જશે આ રીતના આપણે હલાવશું એટલે. અને આપણું ખીરું છે તે પરફેક્ટ જ બનાવવાનું હોય. તમે જોઈ શકો છો કે આપણું ખીરું છે તે એકદમ પરફેક્ટ એવું બની ગયું છે. અને આ થિકનેસનું જ આપણે ખીરું બનાવવાનું છે, કેમ કે આ રીતનું બહુ પતલું નથી બનાવવાનું. અને હવે છે તેને આપણે છે તે કઈ રીતના આગળ કરવું તે હું તમને બતાવી દઉં છું. હવે આપણે જે આ રોટલી લીધી છે તેની અંદરથી આપણે છે તે કઈ રીતના કરવાની છે તે હું તમને બતાવું છું. તેના માટે પહેલાં તો આપણે આ રીતના આપણે એક રોટલી લેવાની છે અને તેની ઉપર આપણે છે તે આપણે લોટનું જે ખીરું બનાવીને રાખેલું છે તે લગાવી દેવાનું છે આ રીતે. હવે તમે જોઈ શકો છો કે સારે કોર છે તે લાગી ગયું છે, પરંતુ આ કિનારી એ છે તે ન લાગે ત્યાં સુધી બની શકે ત્યાં લગન નહીં લગાડવાનું, જેથી કરીને છે તે ખીરું આપણું બહાર ના નીકળી શકે એટલા માટે. હવે તેની ઉપર ફરી પાછા આપણે આ રીતના આપણે એક છે તે રોટલી મૂકી દેવાની છે. ફરી તેની ઉપર પણ આપણે છે તે લગાવી દેવાનું ખીરું. અને જો આપણે આ પાત્રા બનાવવામાં છે તો આ ખીરાની જ ખૂબી હોય છે. જો ખીરું સરસ મજાનું બની ગયું હોય તો આપણા પાત્રા છે બધા ખાતા જ રહી જાય, એટલા માટે થઈને આ રીતના જ આપણે બનાવવા, કેમ કે આપણે વહેલા પાત્રા આપણે બનાવતા હોય છે, પણ આપણે આ રીતના તમે ક્યારેય નહીં બનાવ્યું હોય તો ચોક્કસ બનાવજો. હવે ફરી પાછી તેની ઉપર આપણે છે તો આ રીતના આપણે લગાવી દેવાની છે રોટલીના ઊંધી વારીને. તો હવે તેની ઉપર પણ ફરી પાછા આપણે લગાવી દઈએ ખીરું. અને હવે છે તેને આપણે છે તેને રોલ વારી લેશું ખીરું લગાવ્યા બાદ. તેનો આપણે આ રીતના છે તે રોલ વારી લઈએ. ખીરું સરસ મજાનું લગાવી લેવાનું, પછી રોલ વારી નાખવાનો આ રીતે. અને તમે જોઈ શકો છો કે આપણો રોલ છે તે વળી ગયો છે. હવે આ રીતના આપણે છે તે બધા રોલ છે તે વારી લેશું. હવે તમે જોઈ શકો છો કે આપણે બે સાઈડ છે, આપણે બે પ્રકારથી આપણે પાતરા છે, આ રીતના બે પતરા છે તે બનાવી નાખીએ છીએ. પતરા માટે બનાવવા માટે થઈને આપણે આ રીતના રોલ બે બનાવ્યા છે. તો હવે આપણે આગળ કઈ રીતના કરવું તે હું તમને બતાવવાની છું.
હવે છે તમે જોઈ શકો છો કે અહીંયા આપણે છે આ ડીશ લીધી છે, તો તેની અંદર આપણે છે પહેલાં આપણે તેલ લગાવી લઈશું આપણે હાથની મદદથી, જેથી કરીને આપણે રોલ છે તે મૂકીએ તો છે તે ચીપકે નહીં, એટલા માટે થઈને આ રીતના. અને જો આપણે આ આપણે પ્રોસેસ કરતા હોય છે ત્યારે છે તે પાણીને ગરમ થવા મૂકી દેવાનું. ટોપરિયામાં બનાવો છો, ગમે એમાં તમે મૂકો છો, તેની અંદર કોઈ પણ સ્ટેન્ડ મૂકવા હોય તેની અંદર. હવે આપણે છે તેને આપણે મૂકી દઈશું જ્યાં આપણે પાણી ગરમ થવા મૂકી દીધું છે તે ટોપરિયામાં. તો હવે તમે જોઈ શકો છો કે આપણે પાણી ગરમ થવા મૂકી દીધું છે, તો પાણી ગરમ થઈ ગયું છે. તો હવે તેની ઉપર છે તો આપણે આ રીતના આપણે સ્ટેન્ડ મૂકી દઈશું, કેમ કે જે ઢોકળા બનાવવાના આવે છે સ્ટેન્ડ તે જ છે આપણે ઢોકળિયું. હવે તેના અંદર આપણે છે તો આ રીતના આપણે રોલ છે તે પણ આપણે મૂકી દેવાના છે. તેને આપણે છે તો ઓઝમાં બફાવા દેવાના છે આ રીતના. હવે તેની ઉપર આપણે છે ઢક્કણ છે તેને આપણે પેક કરી દઈશું આ રીતે. અને 10 મિનિટ માટે થઈને આપણે ચડવા દઈશું. હવે આપણે છે 10 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે ગેસને છે તો આપણે ઓફ કરી દઈશું ને હવે જોઈ લઈશું કે આપણે ચડી ગયા છે કે નથી ચડ્યા. તો તમે જોઈ શકો છો કે આપણે છે તે આમ દેખાતા તો લાગે છે કે સડી ગયા હશે, તો એ છતાં આપણે છે તો આ સરી લીધી છે, તો સરીને છે તો આપણે આ રીતના અંદર વચ્ચે નાખશું. અને જો આપણે ઉપર આપણે આ રીતના કરશું એટલે છે તો એમનો પ્લેન આવી જાય તો પરફેક્ટ આપણે સડી ગયા હોય છે, બાકી સળિયા ન હોય. તો હવે છે તેને આપણે ઠંડા થવા દઈશું, પછી આપણે આગળની પ્રોસેસ કરશું. તમે જોઈ શકો છો કે આપણા છે તે ઠંડા થઈ ગયા છે, જે આપણે રોલ બનાવી નાખ્યા છે તે. તો તેને છે તો આપણે અહીં આપણે જે આપણે પાટલા માટે ઓલું કર્યું તેની અંદર જ આપણે મૂકવાના છે. તો તેને પાટલાને આ રીતના સારી રીતના સાફ કરીને જ મૂકવાનું, એટલે છે તે ઓઝ ના વરે, ફરી પાછી ઓઝ વરી શકે છે. આ રીતના મૂકી દઈએ, એક પછી એક મૂકશું. પહેલાં તેને એકને પહેલાં આ રીતના આપણે કટ કરવાનું છે. જે આપણે પાતળા જે આકારના હોય છે તે જ આકારથી આપણે છે તેને પણ કટ કરી નાખશું. હવે તમે જોઈ શકો છો કે આપણે એક છે તે કટ થઈ ગયું છે. તો આપણે આ રીતના છે તે આપણે બધા છે તે કટ કરી નાખવાના છે. આ રીતના આપણે કટ કરી નાખશું, કેમ કે તેને આપણે હળવાશથી આપણે કરવા પડે એટલા માટે થઈને. તમે જોઈ શકો છો કે તે એકદમ આસાનીથી છે તે આપણા કટ પણ થઈ જાય છે. અને જે આપણે પતરવેલિયા બનાવીએ છીએ તેનાથી પણ એકદમ સોફ્ટ એવા છે તો આપણે આ રોટલીના બને છે.
હવે તમે જોઈ શકો છો કે આપણા છે તે ઢોકળા છે તે આપણે આ રીતના આપણે આ સાઈઝમાં છે તે પતરાની છે તે કટ કરી નાખ્યા છે. તો તેને આપણે આગળ કઈ રીતના કરવા તે હું તમને બતાવી દઉં છું. પહેલાં આપણે છે તે આ એના માટે આપણે કઢાઈ મૂકી દેવાની છે. તો કઢાઈની અંદર છે પહેલાં આપણે તેલ મૂકી દઈશું. આ રીતે 2 પાવડા જેટલું આપણે તેલ નાખવાનું, મતલબમાં કે 2 ચમચા જેટલું આપણે તેલ નાખવાનું છે, વધારે નથી નાખવાનું. ગેસને હવે સ્લો કરી દઈશું આ રીતે. આપણું છે તે તેલ ગરમ થઈ ગયું છે, તો કે હવે છે તે આપણે તેની અંદર છે તે આપણે રાઈ નાખવાની છે. અહીં આપણે છે તે રાઈ લીધી છે, તો અડધી ચમચી જેટલી રાઈ એડ કરી દઈશું આ રીતે. હવે તેની અંદર આપણે છે તે હિંગ નાખવાની છે, હિંગ પણ નાખી દઈએ આ રીતના અડધી ચમચી જેટલી. અને ગેસને છે તે હવે છે તે ઓફ કરી દેવાનો છે. હવે જે આપણે બનાવેલા છે તે આપણે પાત્રા તે નાખી દેવાના છે આ રીતે. કે એકદમ આપણે છે તે સોફ્ટ એવા જ આપણા છે તે પાત્રા બનશે આ રીતે. હવે તેની ઉપર પણ આપણે મસાલો છે તે છાંટી દઈશું. પહેલાં આપણે તેલમાં છે તેને એક્સેપ્ટ કરી લઈએ, પછી આ રીતે હલાવીને હવે તેની ઉપર આપણે મસાલો છાંટી દઈશું. તેમાં આપણે છે તે પહેલાં તો આપણે હળદર એડ કરવાની છે, જેથી કરીને કલર છે તે એકદમ મસ્ત આવી જાય કે જોતા જ ખાવાનું મન થઈ જાય એટલા માટે થઈને. અને હવે છે તેની અંદર આપણે છે તે મીઠું નાખવાનું છે. કે મીઠું આપણે ઝાઝું નથી નાખવાનું, કારણ કે આપણે જ્યારે આપણે છે તે મસાલો આપણે મતલબમાં કે ખીરું કર્યું હતું ત્યારે નમક નાખેલું છે, એટલા માટે થઈને અત્યારે નમક છે તો હાવ ઓછા પ્રમાણમાં નાખવાનું છે. હવે તેને આ રીતના આપણે મિક્સ કરી લઈશું. હવે ફરી પાછા આપણે ગેસને ચાલુ કરીને આ રીતના મસાલાને પાકવા દઈશું અને આ રીતના મિક્સ કરતા જશું એટલે છે તે એકદમ કલર આવી જશે અને આપણે છે તો મસાલો નાખવાથી સળી જશે. હવે તેની અંદર આપણે લાલ મરચું નાખવાનું છે, તે પણ આપણે નાખી દઈએ. લાલ મરચું છે તે સાજું નથી નાખવાનું, આ રીતે થોડુંક જ નાખવાનું છે. હવે તેને આપણે છે તે મિક્સ આ રીતના લાલ મરચું નાખ્યા બાદ તેને આપણે આ રીતના આપણે મિક્સ કરી લેવાનું છે તેલની સાથે. હવે તેને થોડી વાર માટે થઈને સડવા દેશું, પછી ગેસને આપણે ઓફ કરી દેશું. તમે જોઈ શકો છો કે આપણે છે સડી ગયા છે, તો આપણે તેને આપણે બંધ કરી દઈશું ગેસને. હવે તમે જોઈ શકો છો કે આપણા છે તે પતરવેરિયા છે તે બનીને રેડી થઈ ગયા છે. કેમ કે પતરવેરિયા પાનના નથી બનાવ્યા, ઠંડી રોટલીના પાત્રા બનીને રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ એવા જ તે બની ગયા છે. તો તેને આપણે તે આ રીતના આપણે છે તેને આપણે કાઢી લેશું આ રીતના એક પ્લેટની અંદર.
આ રીતે, કેમ કે આમ છે ને એ નોખાસ પડી જતા હોય. અને અહીં તમે જોઈ શકો છો કે આપણા છે તે પાત્રા છે તે પણ એકદમ જે આપણે પત્તરવેરિયાના જે આ રીતના હોય છે તે જ રીતના લંચવાળા જ બન્યા છે. અને જોતાં જ ખાવાનું મન થઈ જાય છે તેવા જ બન્યા છે. તો હવે છે ક્યારેય આપણે છે તે રોટલીને ફેંકવાની જરૂર નથી, પરંતુ છે તમે આ રીતના છે તમે બનાવી શકો છો. અને ઠંડી રોટલી છે તો આ રીતના બનાવશો તો બધા લોકો ખાઈ જશે અને છે તે આપણે વેસ્ટમાંથી બેસ્ટ એવું થઈ શકે છે. તો તમે ચોક્કસ બનાવજો અને તમને આ મારી રેસીપી કેવી લાગે છે તે પણ તમે કોમેન્ટમાં જરૂરથી બતાવજો. અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તમે જોઈ શકો છો કે આપણા છે તે ઢોકળા બનીને રેડી થઈ ગયા છે. અને જો તમે આ રીતના ચોક્કસ બનાવજો અને બેસ્ટમાંથી બેસ્ટ એવા બન્યા છે. અને આને તમે છે તે નાસ્તામાં પણ લઈ શકો છો અને જમવામાં પણ તમે લઈ શકો છો. અને આને છે તમે ચટણી સાથે, સોસ સાથે, કોઈ પણ દહીં સાથે, ચા સાથે પણ તમે સર્વ કરી શકો છો. તો તમે ચોક્કસ બનાવજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટમાં બતાવજો કે તમને આ વિડીયો કેવો લાગે છે તે.